નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો બીએલઓ એપ્લિકેશનની અંદર જે એસઆઈઆરની જે કામગીરી ચાલુ છે તેની અંદર એક નવું જે ફોટાનું અપડેટ જે ઓપ્શન આવેલું છે, જે હજી હાલની તારીખમાં કેટલા નો મેપિંગવાળાને નોટિસ ઇસ્યુ કરવાની બાકી છે, કેટલાકને હજી જે ઇસ્યુ બજાવ્યા પછી જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના બાકી છે. એ સિવાય એક જે નવું ઓપ્શન આવેલું છે જે એના વિશે આપણે માહિતી. તો છેલ્લું ઓપ્શન છે quality check of elector photo, કે આપણે જ્યારે ઘેરે ઘેરે જઈને જે ઈએફ જે ફોર્મ ઇસ્યુ કર્યા તેની સાથે આપણે ફોટા પણ ઘણા અપલોડ કર્યા, તો ફરીથી પાછું એ જ કામગીરી કે જે આવેલી છે અને એમાં આપણે ફોટા અપલોડ કર્યા છે છતાં હજી આપણે ફોટા અમુક ચેક કરવાના છે. તો જો આ ફોટો છે એ તમારે ચેક કરી અને જે મતદાર છે તેનો ફોટો બરાબર ના હોય તો ફોટો તમારી પાસે હોય તે અપલોડ કરવાનો છે અને જો બરાબર હોય તો તેનું કઈ રીતે કામગીરી કરવી તેના વિશે જોઈએ તો quality check of elector photo તે ખોલવાનું છે. તેમાં તમારા જેટલા મતદારો છે તે મતદારો બધા તમને બતાવશે. તો એમાં આપેલું વ્યૂ ડિટેલ છે એની ઉપર જઈએ આપણે, તો ત્યાં ઇલેક્ટરની જે માહિતી છે એ આપણને બતાવશે અને એની અંદર જ્યારે જોઈએ તો ફોટો જો બરાબર છે તો કશું કરવાનું જ નથી. તો ઉપર તમારે ફોટાની ઉપર જે જમણી સાઈડ જે છે ડાબી સાઈડ ટીક કરવાનું છે આ રીતે અને સબમિટ આપી દેવાનું છે. જો એ નથી અને ફોટો બરાબર નથી, ઝાંખો છે, અપલોડ કરવો પડે તેમ છે, તો એના માટે આપણે અપલોડ ન્યૂ ફોટો એવું ઓપ્શન નીચે આપેલું છે, તે ઓપ્શનની અંદર જવાનું છે અને ત્યાં તમે ટીક કરશો એટલે અહીંયા અપલોડ ક્લિક ફોટો એવું ઓપ્શન છે તે ખુલશે અને એ ફોટો ક્લિક કરી અને તેની ઉપર ટચ કરશો એટલે આ રીતે તમને ફ્રન્ટ કેમેરો અને બેક કેમેરો તે બતાવશે. આ રીતે ફ્રન્ટ કેમેરો કરશો તો આ રીતનું બતાવશે અને એવી જ રીતે જો બેક કેમેરો કરશો તો આ રીતનું ઓપ્શન છે તે ખુલશે.
તો આ ઓપ્શનની અંદર ફોટો તમારે ટચ જે ક્લિક કરી અને ત્યારબાદ તમારે છે સબમિટ આપવાનું રહેશે મિત્રો. જો ફોટો બરાબર છે તો ઉપર ફોટાની ઉપર ટચ કરી અને સબમિટ આપશો એટલે આવું રેકોર્ડ અપડેટ સક્સેસફુલી એવું આવી જશે. તો મિત્રો, આ એક નવું અપડેશન હતું કે જેની અંદર ફોટો ક્વોલિટી એટલે ફોટાની ક્વોલિટી કેવી છે, બરોબર છે કે નથી તે ચેક કરી અને તમારે અપલોડ જે બધા જ મતદારો છે તેનું આવી રીતે ચેક કરી અને તમારે પાછું ફરીથી કરવાનું રહેશે. એમાં બીજું કશું જ કરવાનું છે નહીં. જો ફોટો બરાબર છે તો આ રીતે કરવાનું છે અને ફોટો બરાબર નથી તો તમારે એનો ફોટો જે તમારી પાસે હોય, તમે અત્યારે અગાઉ અપલોડ કરેલા હશે પણ કરેલા છે તો એ ફોટો આવેલા નથી, પાછા ફરીથી જ આપણે આ ચેક કરવા પડશે. એ ફોટો તમે કદાચ એવું માનશો કે મેં અપલોડ કરી દીધા છે તો આવી ગયા હશે, પણ નથી આવ્યા. તો આપણે આ કામગીરી છે તે એક કરવાની છે. તો મિત્રો, જો વિડીયો દ્વારા માહિતી બરોબર મળી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને વધારે ને વધારે આગળ શેર કરજો. ધન્યવાદ, નમસ્કાર.